સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ ગુજરાત બોડીબિલ્ડિંગ દ્વારા આયોજિત મિસ્ટર ગુજરાત બે હજાર ચોવીસનું આયોજન સુરત ખાતે કરવામાં આવ્યું. સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ ગુજરાત બોડીબિલ્ડિંગ દ્વારા સુરત ખાતે સુરધી મોડ, વણિકવાડી, લાલ દરવાજા મેઇન રોડ, સુરત ખાતે યોજવામાં આવ્યો હતો. આ કોમ્પિટિશનમાં વિનર થયેલ એકથી ત્રણ ચેમ્પિયનને ટ્રોફી, ગોલ્ડ મેડલ, સર્ટિફિકેટ અને કેશ પ્રાઇઝ આપવામાં આવ્યો હતો અને આ સાથે ચોથો અને પાંચમો નંબર આવેલા સ્પર્ધકને સર્ટિફિકેટ અને મેડલ એનાયત કરવામાં આવ્યું હતું, જ્યારે ચેમ્પિયન્સ ઓફ the ચેમ્પિયનને કેશ પ્રાઇઝ અને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ સાથે ભરૂચના ડોક્ટર પ્રમાણે યુવાઓમાં વધતા હૃદય રોગના હુમલાઓમાં રોગોનું મુખ્ય કારણ આજની જીવનશૈલી, ફાસ્ટ ફૂડ અને કસરત પ્રત્યેની નિરસતા છે. સારા સ્વાસ્થ્ય માટે નિયમિત કસરત, હેલ્ધી ફૂડ અને સમયસર બોડી ચેકઅપ પણ કરાવવું જોઈએ. આ સાથે યુવાનોએ સ્વસ્થ પ્રતિ જાગૃતતા અને નિયમિત કસરત કરવાની સલાહ પણ આપવામાં આવી હતી.
તમારા મનની વાત Maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.